હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા રસોડામાં. આજે આપણે બનાવીશું બાળકોથી લઈ નાના મોટા બધાને ભાવે એવી tutti frutti. આમ તો રેગ્યુલર tutti frutti કાચા પપૈયામાંથી બને, પણ આજે આપણે બનાવીશું તરબૂચની છાલમાંથી. તરબૂચ ખાધા પછી જે એનો સફેદ ભાગ બચે એમાંથી આજે આપણે tutti frutti બનાવીશું. એટલી સરસ બને છે કે તમે કાચા પપૈયાની tutti frutti પણ ભૂલી જશો. રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી તમને મારા નવા વીડિયો સૌથી પહેલા જોવા મળે. તો સૌથી પહેલા તો tutti frutti બનાવવા માટે તરબૂચ ખાઈ લો અને એનો જે સફેદ ભાગ બચે છે એ આપણે tutti frutti બનાવવામાં ઉપયોગ કરીશું. તો ઉપરનો જે લીલો ભાગ છે તેને આ રીતે દૂર કરી લેશું. બિલકુલ લીલો ભાગ પણ દૂર કરવાનો છે અને ઉપરનો જે લાલ ભાગ હોય છે એને પણ હટાવીને સફેદ સાવ ભાગ આવે છે એવી રીતે આપણે તૈયાર કરવાની છે. તમે જોઈ શકો છો કે આપણે લીલો ભાગ પણ હટાવી લીધો છે અને લાલ ભાગ પણ હટાવી લીધો છે. હવે એકદમ તૈયાર છે આપણી તરબૂચની છાલો tutti frutti બનવા માટે. ચપટી વગાડતાની સાથે ઝીણી ઝીણી સુધારીને તૈયાર થઈ જશે. તો જસ્ટ વિડીયોમાં થઈ જાય, આપણે હાથેથી ઝીણી ઝીણી સુધારવી પડશે. હવે tutti frutti બાફવા માટે પાણી ગરમ મૂકીશું. પાણી ગરમ થાય એટલે એમાં બધા જ તરબૂચના ટુકડા ઉમેરી દઈશું અને દસ મિનિટ માટે બાફવા દેશું. જ્યાં સુધી યોગ્ય રીતે ટ્રાન્સપરન્ટ થઈ જાય ત્યાં સુધી આપણે કુક કરવાના છે. લગભગ સેવન્ટી ફાઈવ પર્સન્ટ જેટલું કુક કરી લેશું. ત્યારબાદ તમે જોઈ શકો છો કે આપણે તરબૂચના ટુકડા એકદમ ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે અને આપણો તરબૂચના ટુકડાનો કલર પણ બદલી ગયો છે. ત્યાં સુધી તમારે કુક કરવાના છે. હવે આપણે એને આ સ્ટેજ ઉપર ગેસ બંધ કરી દઈશું અને એક બાઉલ નીચે રાખી ચારણીમાં બધા જ તરબૂચના ટુકડા કાઢી લઈશું. થોડી વાર માટે ઠંડા થવા દેશું. હવે આપણે tutti frutti માટે ચાસણી બનાવવા માટે મૂકી દઈશું. તો સૌથી પહેલા તો બે કપ જેટલી ખાંડ લઈ લીધી છે. હવે એમાં બે કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને એને થોડી વાર માટે કૂક કરવા માટે મૂકી દઈશું. વધારે ચાસણી નથી કરવાની, માત્ર ખાંડ ઓગળે ત્યાં સુધી જ આપણે કૂક કરવાનું છે. ત્યારબાદ હવે આપણે તરબૂચના જે ટુકડા કરીને રાખ્યા છે એ ટુકડા ઉમેરી દઈશું. હવે એને આપણે દસ થી પંદર મિનિટ સુધી ધીમા ગેસે કૂક થવા દેશું, જેથી તરબૂચના બધા ટુકડાઓ પર ચાસણી સારી રીતે ચડી જાય. પંદર મિનિટ ચાસણીમાં કૂક કરી લીધા પછી હવે એને ઠંડા થવા માટે મૂકી દઈશું. તૂટી ફૂટીને ઠંડી થવા દઈશું. ઠંડી થઈ જાય ત્યારબાદ ત્રણ અલગ અલગ બાઉલમાં આપણે ડિવાઈડ કરી લઈશું, કારણ કે મારે અહીં ત્રણ અલગ અલગ કલરની tutti frutti બનાવવી છે. જો તમારે એક જ કલરની બનાવવી હોય તો પણ બનાવી શકાય અને કલર વગર પણ સફેદ કલરની આવી સરસ જ લાગે છે એ પણ બનાવી શકાય. આપણે અહીં કલર ઉમેરી દઈશું. એમાં મેં ગ્રીન કલર ઉમેરી દીધો, એકમાં મેં યલો કલર ઉમેરી દીધો અને ત્યારબાદ એકમાં રેડ કલર ઉમેરી દઈશું. ત્યારબાદ અલગ અલગ ફ્લેવર પણ આપવી છે, તો એ ગ્રીન કલરમાં મેં મિક્સ ફ્રૂટની ફ્લેવર આપેલી છે અને રેડ કલરમાં મેં રોઝની ફ્લેવર આપેલી છે અને યલો કલરમાં પાઇનેપલની ફ્લેવર આપી દઈશું. આવી રીતે અલગ અલગ ફ્લેવરની પણ બનાવી શકાય. જો તમારે કોઈ એક જ ફ્લેવરની બનાવવી હોય તો વેનીલા એસેન્સને પણ ઉમેરી શકાય અથવા તો રોઝ એસેન્સ પણ ઉમેરી શકાય. પાંચથી સાત કલાક કલરમાં પલાળી અને આવી રીતે ચાળણીમાં કાઢી લેશું, નીતરવા દેશું.
બધી જ tutti frutti નીતરી જાય ત્યારબાદ આવી રીતે એક ચારણી જેવું લઈ અને એની એમાં કાગળ પાથરી અને આવી રીતે સુકવવાની છે. પંખા નીચે સુકવવાની છે, તડકામાં સુકવવાની નથી. બે દિવસ સુધી પંખા નીચે સુકવશો તો સરસ તૈયાર થઈ જશે. બે દિવસ સુકવ્યા બાદ તમે જોઈ શકો છો કે આપણી tutti frutti કેટલી સરસ બનીને તૈયાર થઈ છે. તો આ રીતે તૂટી ફૂટીની રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ કરી જરૂરથી જણાવો. આ તૂટી ફૂટીનો યુઝ તમે કેક બનાવવામાં, આઈસ્ક્રીમ બનાવવામાં, શ્રીખંડ બનાવવામાં ઉપયોગ કરી શકાય છે. બાળકો તો એમ જ ખાવાનું પસંદ કરે છે. જોતા જ ખાવાનું મન થઈ જાય એવી tutti frutti બનશે. તો જરૂરથી રેસીપી ટ્રાય કરો અને કેવી લાગી રેસીપી મને કમેન્ટ કરી જરૂરથી જણાવો. વિડીયો જરા પણ ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you for watching.